તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગાંધીનગર નજીક અડાલજમાં બનેલા લૂંટ વિથ મર્ડર કેસના મુખ્ય આરોપી વિપુલ પરમારનું 24 સપ્ટેમ્બરના રોજ પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયું. 23 સપ્ટેમ્બરના રોજ રાજકોટથી ધરપકડ કરાયેલા આરોપીને પોલીસ દ્વારા ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે કેનાલ પાસે લઈ જવાયો હતો. આ દરમિયાન આરોપીએ એક પોલીસ અધિકારીની બંદૂક છીનવીને ગોળીબાર કરતા પોલીસે સ્વબચાવમાં ગોળીબાર કર્યો હતો, જેમાં તે ઠાર મરાયો હતો. આ ઘટનામાં કેટલાક પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા, જ્યારે પોલીસે સમગ્ર વિસ્તાર સીલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મૃતક વૈભવ મનવાનીના પરિવારે આ ઘટનાને ન્યાય ગણાવીને રાહત વ્યક્ત કરી છે. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા નવા 17 તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે, જે 2013 પછીનો સૌથી મોટો નિર્ણય છે. નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવવાથી વહીવટીતંત્રની કાર્યક્ષમતામાં સુધારો થશે અને નાગરિકોને સરકારી કામકાજ માટે દૂર સુધી નહીં જવું પડે. આ ઉપરાંત જો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાંથી 6 તાલુકાઓને અલગ કરીને વાવ થરાદને નવો જિલ્લો બનાવવાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયથી હાલના 51 વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં 10નો વધારો થશે અને તેમને વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. અગાઉ જાન્યુઆરી 2025માં સરકારે 9 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો હતો, જેનાથી રાજ્યમાં મનપાની સંખ્યા 8થી વધીને સીધી 17 થઈ ગઈ હતી. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને 2.5 મહિના બાદ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી શરતી જામીન પર મુક્ત કરવામાં આવે છે, જેથી તેમના સમર્થકોમાં ખુશી છવાઈ હતી. ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કરતી વખતે એવી કડક શરત મૂકી છે કે તેઓ કોર્ટની કાર્યવાહી સિવાય દેડિયાપાડામાં પ્રવેશી શકશે નહીં. રાજકોટના આરોગ્ય વિભાગે નવરાત્રિના તહેવારો દરમિયાન ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવી રાખવા માટે ગરબા સ્થળો પર સઘન ચેકિંગ શરૂ કર્યું છે. વિભાગે આયોજકોને તાત્કાલિક ટેમ્પરરી ફૂડ લાયસન્સ મેળવવા અને FSSAI દ્વારા નિર્ધારિત નિયમોનું પાલન કરવું ફરજિયાત ગણાવ્યું છે. આંદામાન અને નિકોબાર ટાપુઓ પરના બેરેન ટાપુ પર, જે ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખીનું ઘર છે, છેલ્લા 8 દિવસથી બે હળવા જ્વાળામુખી વિસ્ફોટ થયા છે. આ વિસ્ફોટો 13 અને 20 સપ્ટેમ્બરના રોજ થયા હતા, પરંતુ તે હળવા હોવાથી આસપાસના વિસ્તારોમાં કોઈ ખતરો નથી. લદ્દાખને રાજ્યનો દરજ્જો આપવાની અને બંધારણીય છઠ્ઠી અનુસૂચિમાં સમાવેશ કરવાની માંગણી સાથેના વિરોધ પ્રદર્શનો હિંસક બનતા 4 લોકોના મોત અને 70થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે.
આ હિંસા બાદ કાયદો વ્યવસ્થા જાળવવા માટે લેહના જિલ્લા મેજિસ્ટ્રેટે 5 કે તેથી વધુ વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ મૂકતો આદેશ જારી કર્યો છે. પર્યાવરણ કાર્યકર્તા સોનમ વાંગચુકે આ હિંસા બાદ પોતાનો 15 દિવસનો ઉપવાસ તોડ્યો છે અને યુવાનોને શાંતિ જાળવવાની અપીલ કરી છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.